Fatty લીવર એટલે શું આપણે એ જાણવું જોઈએ અને પછી હું તમને કહું કે ફેટી લીવર થવાના કારણો કયા કયા હોય. એટલે ફર્સ્ટ, ફેટી લીવર એટલે શું? તો લીવર એ આપણું લાર્જેસ્ટ મેટાબોલિક ઓર્ગન કહેવાય અને ઓર્ગનની અંદર જ્યારે ફેટ જમા થાય ત્યારે એ કન્ડિશનને ફેટ, અમુક પર્સન્ટેજ કરતાં વધારે હોય ત્યારે એને ફેટી લીવર, નોર્મલી 5% કરતાં ઓછું હોય, પણ જ્યારે 5% કરતાં ફેટનું પ્રમાણ વધી જાય ત્યારે એને ફેટી લીવર કહેવાય. એટલે આ ફેટી લીવર થવાના કારણોમાં ફર્સ્ટ કારણ કે આપણે આલ્કોહોલ પીવાથી થાય. સેકન્ડ કારણ કે non alcoholic fatty liver disease કહેવાય, કે જે ડાયાબિટીસના લીધે થાય. અને બાકી બધા કારણોમાં એ ડ્રગ્સના લીધે થઈ શકે કોઈ પણ, અથવા તો એ થાઇરોઇડના લીધે પણ થઈ શકે અને કોઈ પણ મેટાબોલિક ડિઝીઝ હોય બોડીમાં એના લીધે થઈ શકે. પણ આપણા નોલેજ માટે બે ઇમ્પોર્ટન્ટ વર્ડ આપણે યાદ રાખવાના છે, એક આલ્કોહોલ રિલેટેડ અને એક નોન આલ્કોહોલ રિલેટેડ. હવે non alcohol related fatty liver disease એટલે જે અત્યારે ક્વેશ્ચન પૂછેલો છે એમાં ડાયાબિટીસ. એ ડાયાબિટીસ એ કોમનેસ્ટ કોઝ હોવા ફોર ફેટી લીવર ડિઝીઝ વત્તા ઓબેસિટી. એટલે બે બીમારી, ડાયાબિટીસ અને ઓબેસિટી, એ commonest cause of fatty liver. Clear cut સંબંધ છે, કારણ કે ડાયાબિટીસ એટલે શું કે આપણા બોડીમાં રહેલા શુગર અને ઇન્સ્યુલિન એ બેનું ઇમ્બેલેન્સ થાય, એટલે ઇન્સ્યુલિન કાં તો ઓછી માત્રામાં હોય અથવા એક કન્ડિશન કહેવાય કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય. હવે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના બધા કારણો, કારણ કે લીવર આપણું મેટાબોલિક ઓર્ગન છે, એટલે અલ્ટિમેટલી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવા પાછળનું મેઇન મૂળભૂત કારણ એ લીવર છે. એટલે એને ટાઈપ 2 ડાયાબિટીસ કહીએ. એટલે ટાઈપ 2 ડાયાબિટીસના લીધે લીવરમાં જે ઇન્સ્યુલિનથી ફેટનો ટેકઅપ અને એનું જે પ્રોસેસિંગ થતું હોય એ ના થાય અને એના લીધે જે ફેટી લીવર ડેવલપ થાય. એટલે એ બંને ડાયરેક્ટલી લિંક છે, ડાયાબિટીસ અને ફેટી. મેં પહેલા જ કહ્યું કે ફેટી લીવરના કારણો, ફેટી લીવર આપણને ખબર કઈ રીતે પડે? એટલે આપણને કોઈકને પેટમાં દુખાવો થાય અથવા તો પેટની કંઈ તકલીફ થાય એટલે આપણે સોનોગ્રાફી કરાવવા માટે જઈએ અને જ્યારે સોનોગ્રાફી કરાવીએ ત્યારે આપણને ખબર પડે કે ફેટી લીવર છે. હવે ફેટી લીવર હોય ત્યારે તમારે સૌથી પહેલા ડૉક્ટર શું એડવાઇસ આપે કે શું કરે કે એ તમારા બ્લડ રિપોર્ટમાંથી Liver Function test check કરે, એને એલએફટી કહેવાય. હવે એલએફટીમાં બે રિપોર્ટ આવે જે ખાસ હોય, એસજીપીટી અને એસજીઓટી. આમ તો આખો એલએફટીનો રિપોર્ટ જોવા જઈએ તો 9થી 10 એના પેરામીટર્સ છે, પણ જે એક સિમ્પલ ટેસ્ટ કહીએ કે એસજીપીટી, જો એસજીપીટી આપણે કરાવ્યું હોય તો એમાં એ ફેટના લીધે સોજો છે કે નહીં એ આપણને ખબર. એટલે લીવર કેટલું કડક થાય, એમાં ફેટ કેટલો છે અને ફેટમાંથી ઇન્ફ્લેમેશન છે એ આપણને ખબર પડે. હું તમને ડિસ્પ્લે ઉપર એક મોડલ બતાવી રહ્યો છું કે આ નોર્મલ લીવર છે, આ ફેટ વાળું લીવર છે, આ ફેટ જમા થવાથી ખરબચડું થયેલું લીવર છે, આ એનાથી વધારે ખરબચડું થયેલું છે અને આ સિરોટિક લીવર છે. એટલે આને લીવર સિરોસિસ કહેવાય. એટલે નોર્મલ વ્યક્તિને લીવર આવું હોય, which is called as healthy liver. જ્યારે લીવરમાં ફેટ જમા થાય ત્યારે એ Fatty Liver કહેવાય. એ Fatty Liver લાંબો ટાઈમ રહે એટલે એના ઉપર લીવરમાં ઘણા બધા સ્કાર પડે, જેમ આપણે ચામડી ઉપર વાગ્યું હોય એવી રીતે બધા સ્કાર પડે અને સ્કારિંગ કહેવાય, જેની સાથે ફાઇબ્રોસિસ થાય એટલે લીવર કડક થાય. જો હજુ પણ આપણો ડાયાબિટીસ કંટ્રોલ ના હોય, આપણી મેદસ્વીતા કંટ્રોલ ના હોય, તો એ પછી એનાથી ફાઇબ્રોસિસ ને સિરોસિસમાં કન્વર્ટ થાય. એટલે આ આખું ફેટી લીવરનું સાયકલ છે. એટલે ધીમે ધીમે આમાં પ્રોગ્રેશન થાય. પણ જ્યારે ખાલી અહીંયા સુધી હોય ત્યારે પેશન્ટને Fatty Liver કહેવાય અને આ કહેવાય કે ફેટી લીવર વિથ સોજો, એટલે હિપેટાઇટિસ કહેવાય. અને એ સોજો હોય એટલે એના માટે આપણે એસજીપીટીનો રિપોર્ટ કરાવીએ તો એસજીપીટીનો રિપોર્ટ વધારે આવે. એટલે જ્યારે વ્યક્તિના બ્લડ રિપોર્ટમાં એસજીપીટી વધારે આવે ત્યારે આપણે ઓલરેડી અહીંયા પહોંચી ગયા હોય. બાકી અહીંયા ઘડી તો ખાલી લીવરમાં ફેટ જ જમા હોય. એટલે આખી કન્ડિશનને Metabolism associated fatty liver disease, હવે એનું નામ ચેન્જ થઈ ગયું છે, એને મેફલ્ડ કહેવાય. અને જ્યારે એમાં સ્કારિંગ થાય એટલે નોન આલ્કોહોલિક સ્ટીએટોહેપેટાઇટિસ, જે એનું જૂનું નામ હતું, અત્યારે એને metabolism associated fatty liver disease કહેવાય. એટલે કોમન પબ્લિક માટે Fatty Liver એ તમારી ખરાબ લાઈફસ્ટાઈલ ઇન્ડિકેટ કરે છે. શુગર એક એવી વસ્તુ છે કે ડાયરેક્ટલી જ્યારે જે બધી અત્યારે જે ખાંડ અવેલેબલ છે બધી પ્રોસેસ ફૂડ્સ છે, પ્રોસેસ ખાંડ અવેલેબલ છે. અને તમે જોશો સલ્ફર કન્ટેન્ટ, સલ્ફર રહિત બંને ટાઈપની શુગર્સ આપણે અવેલેબલ છે. શુગર ખાવાથી ડાયરેક્ટ બ્લડમાં ગ્લુકોઝના સ્પાઇક્સ થાય. If I eat sugar right now, there will be a glucose spikes in my blood. આ વધારાનું શુગર ક્યાંક તો બોડીમાં જમા થવાનું, કારણ કે તમે વાપરો છો એ એનર્જી બહુ જ ઓછી વપરાય છે, એટલે વધારાનું શુગર ક્યાંક તો બોડીમાં જમા થાય. તો એ જમા ક્યાં થવાનું? વધારાનું શુગર એ ફેટ તરીકે જમા થવાનું. હવે એ ફેટ આપણા ઓર્ગનના ફેટ હોય જેને વિસરલ ફેટ કહેવાય, ઓર આપણી ચામડીની નીચે જમા થાય જેને સબક્યુટેનિયસ ફેટ કહેવાય. એટલે આ બે ફેટ કે જે સબક્યુટેનિયસ ફેટ અને વિસરલ ફેટ, અને આ વિસરલ ફેટ એટલે fatty liver. Liver is one of the organ. બાકી ઘણા બધા ઓર્ગન્સમાં ફેટ જમા થાય, એટલે વિસરલ ફેટ એટલે ફેટી. એટલે sugar consumption is directly proportional to development of metabolic syndrome or obesity. હવે ઓબેસિટી કહો એટલે એમાં કયા કયા કમ્પોનન્ટ આવે, મીન્સ કે મેટાબોલિક સિન્ડ્રોમ કહો ત્યારે, કારણ કે ફેટી લીવર વ્યક્તિને જાણવું હોય તો એને મેટાબોલિક સિન્ડ્રોમ શું છે એ ખબર હોવી જ જોઈએ. એટલે મેટાબોલિક સિન્ડ્રોમમાં પેશન્ટને ઓબેસિટી બી હોય, એટલે વજન વધારે હોય, જેનું બોડી માસ ઇન્ડેક્સ વધારે હોય 25 કરતા, પેશન્ટને બ્લડ પ્રેશર હોય, પછી બ્લડ પ્રેશરના લિપિડ્સ ખરાબ હોય, ડિસ્લિપિડેમિયા હોય, પેશન્ટનું યુરિક એસિડ વધારે ખરાબ થઈ ગયું હોય. એટલે આ બધા ક્રાઇટેરિયાઝ જ્યારે પ્રેઝન્ટ હોય, ડાયાબિટીસ, શુગર, સો આ 5 ક્રાઇટેરિયાઝ જ્યારે પ્રેઝન્ટ હોય ત્યારે આપણે એને મેટાબોલિક સિન્ડ્રોમ કહીએ. અને આ મેટાબોલિક સિન્ડ્રોમનું મિરર એટલે રિફ્લેક્શન એને ફેટી લીવર કહેવાય. એટલે ફેટી લીવર છે એટલે પેશન્ટને મેટાબોલિક સિન્ડ્રોમ છે. હવે શુગર ખાવાનું બંધ કરીએ તો આ બધું રિવર્સ થાય. એટલે શરૂઆતનું તમારું શું કહેવાય કે બ્લડ પ્રેશર. એટલે મારી ઓપીડીમાં પેશન્ટ આવે તો હું કોઈ એને મેડિસિન લખતો નથી, હું એમને એડવાઇસ કરું કે તમારે ચોખ્ખામાં ચોખ્ખું કે શુગર બંધ કરવાથી મિનિમમ તમે 3 to 5 kg weight loss કરી શકો. અને એના વેઇટ લોસ થાય એટલે તમારું ઓબેસિટી, ડાયાબિટીસ, લિપિડ્સ બધું જ થઈ જાય. એટલે ફેટી લીવરની ફર્સ્ટ લાઇન ટ્રીટમેન્ટ તમે મને પૂછશો તો એ સ્ટોપિંગ the sugar છે. નેકલેસ સાઇનને સાદી અમારી મેડિકલની ટર્મિનોલોજીમાં એકેન્થોસિસ કહેવાય, એકેન્થોસિસ નાઇગ્રિકાન્સ. હવે એકેન્થોસિસ નાઇગ્રિકાન્સ મતલબ જે બી પેશન્ટ આવે તો અહીંયા આગળ તમને કાળો ડાઘો હોય આખો. એ શું સજેસ્ટ કરે છે? એ સજેસ્ટ કરે છે, મેં બીજી ટર્મ વાપરી હતી, એને કહેવાય ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. એટલે તમારી બોડીમાં ઇન્સ્યુલિન પડ્યું છે પણ યુટિલાઇઝ નથી થતું. અને પેશન્ટ જ્યારે ઓપીડીમાં આવે ત્યારે હું ચોખ્ખું કહું કે તમને એકેન્થોસિસ છે એટલે તમને નેક્સ્ટ 5 યર્સમાં ડાયાબિટીસ નથી તો ડાયાબિટીસ આવી જશે, અથવા તો તમને ફેટી લીવર નહીં હોય તો તમારી સોનોગ્રાફી કરાવો, તમને ફેટી લીવર હશે. એટલે ઘણીવાર આપણે વાણંદ પાસે હેર કટ કરાવવા જઈએ અને એને ખબર હોય કે પાછળ આને કાળી લાઈન છે, it is directly proportional to having a diabetes, fatty liver. અને ફેટી લીવરનું એવું જરૂર નથી કે ખાલી લીવર રિલેટેડ જ પ્રોબ્લેમ થાય, તમારા પ્રોબ્લેમ લીવરના બદલે હાર્ટના, બ્રેઇનના ગમે તે થઈ શકે. જે લિપિડ બધું જમા થવાનું છે ફેટી લીવરનું, એ લીવરમાં જમા થાય, એમાં બીજા ઓર્ગન્સમાં પણ જમા થાય, એટલે પેશન્ટને લકવો પણ થઈ શકે, પેશન્ટને હાર્ટ એટેક બી થઈ શકે. એટલે it is just a metabolic organ. એટલે તમે તમારી હેલ્થ વિશે કોન્શિયસ બનવા માંગતા હોય તો first thing there should not be fat in the liver. Fatty લીવરમાં કોઈને જે મેઇન તકલીફ થાય એ ઘણીવાર થાક લાગવો, કોમનેસ્ટ સિમ્ટમ તમે જોવા જશો તો થાક લાગવો, વીકનેસ, પછી જમણી બાજુમાં પેઇન થવું, ડલ પેઇન હોય, તમે ડિફાઇન ના કરી શકો, વેગ ટાઈપનું પેઇન હોય, બરોબર.
ઘણીવાર પેશન્ટ ડાયાબિટીસ સાથે આવે તો લક્ષણ જ કહેવાય કે ડાયાબિટીસના લક્ષણ છે, પણ અલ્ટિમેટલી ફેટી લીવર પછી એ ડાયાબિટીસ ચાલુ અથવા ડાયાબિટીસ સાથે હતો પહેલે. પછી બીજા પેશન્ટ બ્લડ પ્રેશર હોય લક્ષણ, એટલે મેઇન લક્ષણ વીકનેસ, ફટિગેબિલિટી અને ડલ રાઇટ હાઇપોકોન્ડ્રિયક. બાકી મેજોરિટી ઓફ the patient, એટલે ઘણા બધા પેશન્ટો, મેજોરિટી બધા પેશન્ટો એ એસિમ્ટોમેટિક હોય, એટલે એમને કોઈ તકલીફ ના હોય. ઓનલી 10, 15, 20% પેશન્ટમાં જ આ બધી તકલીફ હોય. લીવર સિરોસિસ થવાના પાંચ મેઇન કારણ હોય અને પેશન્ટને કહું કે it is ABCDE, that is A એટલે આલ્કોહોલ, બી એટલે હેપેટાઇટિસ બી, સી એટલે હેપેટાઇટિસ સી, ડી એટલે ડાયાબિટીસ અને ઈ એટલે એક્સ્ટ્રા કોઝિસ, જેમાં કોઈ દવાથી થાય અથવા ઓટોઇમ્યુન ડિઝીઝથી થાય અથવા વિલ્સન ડિઝીઝથી થાય. એટલે આ પાંચ કોઝથી લીવર સિરોસિસ થાય. લીવર સિરોસિસ એટલે લીવરનું સંક્રમણ થવું. જે આ મેં તમને હમણાં ઇમેજ બતાડી, એમાંથી આ ઇમેજ એ લીવર સિરોસિસ કહેવાય. અને આ લીવર સિરોસિસ થતા મિનિમમ 15 ટુ 20 યર્સનો ગાળો થાય. લીવર પાસે એટલો બધો રિઝર્વ છે કે ખાલી 10% ઓફ the liver બી કામ કરતું હોય તો પણ એમને આપણને કાંઈ જ તકલીફ ના થાય. પણ જ્યારે લાંબા ટાઈમેથી કીધું અગેન ABCD, કાં તો કોઈ વ્યક્તિ આલ્કોહોલ પીતું હોય, એને હેપેટાઇટિસ બી કે સી નામનો વાયરસ હોય. હવે આલ્કોહોલ પીતો હોય તો એમાં તો ખબર પડી જ જાય કે આલ્કોહોલ પીવાથી થાય. પણ જ્યારે હેપેટાઇટિસ બી અને સી વાયરસની ઇન્ફેક્શન, તો એ ક્યાંથી થાય? તો કોઈ પણ દવાનો નશો કરતો હોય અથવા કોઈ વ્યક્તિને પહેલા ભૂતકાળમાં ઇન્જેક્શન્સ આપેલા હોય, કોઈ ઓપરેશન કરાયેલા હોય, કારણ કે 1990ની પહેલા આ વાયરસોની શોધ નથી થઈ, તો એ વખતે જે બ્લડ ચડાવવામાં આવ્યા હતા તેમાં વાયરસની હોવાની શક્યતા હોઈ શકે. એટલે અત્યારે જે વ્યક્તિની ઉંમર 50, 60, 70 વર્ષ હોય અને 30 વર્ષ પહેલા કોઈ ઓપરેશન થયું હોય તો એ વ્યક્તિને પણ હેપેટાઇટિસ બી ને સી હોઈ શકે. એટલે ફર્સ્ટ થિંગ આલ્કોહોલ, જો આલ્કોહોલ પીતા હોય એનાથી થાય. હેપેટાઇટિસ બી અને સી વાયરસ જો ઇન્જેક્શન, દવા, ટેટુ, ઘણીવાર ટેટુ કરાવતા હોય, ડેન્ટલ ટ્રીટમેન્ટ કરાવતા હોય તો એના લીધે થાય. પછી ડાયાબિટીસ, ડાયાબિટીસના લીધે પણ કોમનેસ્ટ કોઝ. અત્યારે અમદાવાદમાં પ્રેક્ટિસમાં આલ્કોહોલ જે રિસ્ટ્રિક્ટેડ છે એટલે આલ્કોહોલના તો પણ પેશન્ટો અમે જોઈએ છે, પણ એટલા જ કેસ અમે ડાયાબિટીસના લીધે લીવર સિરોસિસ થઈ જાય. એટલે પેશન્ટ જ્યારે સિરોસિસ થઈને ડાયરેક્ટ અમારી પાસે આવે, એના કરતા આ જ પેશન્ટ 10-15 વર્ષ પહેલા રૂટીન સોનોગ્રાફી કરાવીને જો ફેટી લીવર પકડ્યું હોત તો કદાચ આજે એને સિરોસિસ ના થાત. તો થર્ડ જે મેં કીધું તમને કે ડાયાબિટીસના લીધે પણ લીવર સિરોસિસ એટલા ઇમ્પોર્ટન્ટ છે અને બાકીના કોઝિસમાં કોઈ પણ દવાઓથી પણ આ થઈ શકે અથવા ઓટોઇમ્યુન હેપેટાઇટિસથી થાય અને લીવરમાં એક કોપર જમા થવાની બીમારી હોય. તો આ થયો સિરોસિસનો સ્પેક્ટ્રમ. અને મેં ફરીથી કહું છું કે સિરોસિસ ડેવલપ થવા 10થી 15 વર્ષનો સમય મિનિમમ થાય. એટલે પેશન્ટને પહેલા લીવર હોય એમાંથી ફેટવાળું થાય, પછી એમાંથી કડક થાય, એ કડકમાંથી પછી સિરોસિસ થાય. એટલે હા, અને સિરોસિસ થયા પછી શું થાય? તો સિરોસિસ થયા પછી પહેલું પેશન્ટ આવે ત્યારે પગે સોજા આવ્યા હોય, અથવા પેટમાં પાણી ભરાયું હોય, અથવા તો લોહીની ઉલટી થઈ હોય, બરોબર, અથવા તો પેશન્ટને, એટલે આ બધા લક્ષણો ઉપરથી જ આપણને ખબર પડે કે આ લીવર સિરોસિસ ડેવલપ થયું છે. તમે કોઈ વાર બ્લડ રિપોર્ટ પેશન્ટના કરાવશો તો એમાં સીબીસીમાં પ્લેટલેટ કાઉન્ટ ઓછું થયું હોય, તો એ પ્લેટલેટ કાઉન્ટ ઓછા થાય આપણને લાગે કે અત્યારે ફીવર આવે છે, વાયરલ ફીવર છે, પણ જો અઠવાડિયે 10 દિવસ પછી આપણે રિપોર્ટ કરાવીએ અને એમાં પણ પ્લેટલેટ કાઉન્ટ ઓછા હોય તો એનો મતલબ એ કે એ સિરોસિસના લક્ષણો હોઈ શકે છે. એટલે સોનોગ્રાફીની તપાસ કરાવી અને લીવર કડક થયું છે કે નહીં અને આપણી બરોળ ફૂલેલી છે કે નહીં, એ બધી વસ્તુઓ જોવાની અત્યંત જરૂર છે, તો આપણે સિરોસિસનું વહેલા નિદાન કરી શકીએ. હેપેટાઇટિસ બી અને સી ની તપાસ કરાવવી જોઈએ વાયરસની. અને અત્યારે ગવર્મેન્ટમાં વેક્સિનેશન પ્રોગ્રામ હેપેટાઇટિસ બી માટે ચાલે છે, હેપેટાઇટિસ બીમાં, એટલે દરેક નાના નાના બચ્ચાઓને અત્યારે ઓલરેડી આપણા કિડ્સ હશે એમને હેપેટાઇટિસ બીની વેક્સિન અપાઈ ગઈ હોય છે. પણ જો એજ 20 વર્ષ કરતાં વધારે હોય તો એ લોકોને કદાચ હેપેટાઇટિસ બીની વેક્સિન નહીં અપાઈ હોય. પછી આવે છે ડાયાબિટીસ રિલેટેડ. તો જે પણ વ્યક્તિને ઓબેસિટી છે, ચરબી છે, એને એગ્રેસિવ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ઉપર ધ્યાન આપવું જ જોઈએ. હવે એગ્રેસિવ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એટલે ઓબેસિટી અને ડાયાબિટીસ બેઉનો કંટ્રોલ. હું દરેક પેશન્ટને એ સમજાવું છું કે જો તમારે દવા ગોળી ન ગળવી હોય તો તમારી લાઇફસ્ટાઇલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. Exercise daily 30 to 45 minutes to 1 hour daily exercise. એક્સરસાઇઝમાં બી તમારે વોકિંગ ઓર જીમ અથવા તો muscle strengthening, body strengthening exercises કરવી જોઈએ. અને ખોરાકમાં કેલરી કોન્શિયસ ઇટિંગ કહેવાય, આપણે કેલરી અથવા ડાયટ કોન્શિયસ ઇટિંગ કહીએ, કે જેમાં વધારે પડતી કેલરીવાળા ખોરાક છે. હું એટલીસ્ટ કહીશ કે બહારના પેકેટ ફૂડ હોય, તળેલા હોય અથવા જે એમ્પ્ટી કેલરીઝ હોય, they should not be taken. They should not be taken because they contain very high amount of three things. They contains high amount of sugar, they contains high amount of calories and high amount of sodium content, which is not good for health. So I am again saying, healthy liver કરવા માટે એક આલ્કોહોલ, જે આલ્કોહોલ પીતા હોય તો આલ્કોહોલ બંધ કરવું જોઈએ. હેપેટાઇટિસ બી અને સી નામના વાયરસ હોય તો એમના માટે તપાસ કરવી જોઈએ. ડાયાબિટીસ અથવા ઓબેસિટી હોય તો તમારે એમાં રેગ્યુલર એક્સરસાઇઝ અને ડાયટ કોન્શિયસ કરવું જોઈએ. અને બીજા બધા કોઝિસ કે જેમાં તમે ધ્યાન રાખી શકો એવું કે વધારે પડતી દવાઓ, જે ઓવર the counter દવા આવતી હોય, એ ફટ કરતો આપણને દવા ગળવાની આદત છે કે કાંઈક ફીવર આવે દવા ગળી લીધી, આ થયું દવા ગળી લીધી, તો એ ડૉક્ટરના કન્સલ્ટેશન કરી અને પછી જ લેવું જોઈએ.
તમે એવું કહો કે મને સોનોગ્રાફીમાં ફેટી લીવર આવ્યું એટલે હું કોફી પીધે રાખું, તો એ સોલ્યુશન નથી. હા, coffee has a role by it increases our metabolism, metabolic rate, A ultimately metabolism fast કરી નાખે, એનાથી આપણું લીવરનો ફેટ ઓછું થઈ જાય. પણ the more important is the exercise. જો કોફીથી લીવરના ફેટમાં ઘટાડામાં ફાયદો 5%નો થશે તો એક્સરસાઇઝથી 90%નો થશે. એટલે તમારે એક્સરસાઇઝ અને ડાયટનું વેઇટેજ શીખવું જોઈએ. અમે જે મેડિસિન આપીએ છીએ એ પણ 5થી 10%, 20% લોકોમાં કામ કરશે, but the corner stone is the weight management, diabetes management and management of the diet. એટલે આ ત્રણ વસ્તુ જો આપણે કરી શકીએ તો આપણે સૌથી સારી રીતે આને મેનેજ કરી શકીએ. પણ કોફી is beneficial. કોફીની સાઈડ ઇફેક્ટમાં એ થાય કે ઘણીવાર પેશન્ટોને ટી કોફીથી એસિડિટી થાય because they are already obese. So obese હોય, they drink tea, coffee, they develop acidity. So amount of coffee, but coffee પણ કઈ? Black coffee, that should be without sugar. એટલે એમાં શુગરનું પ્રમાણ ના આવવું જોઈએ અને એમાં મિલ્કનું પણ પ્રમાણ ના આવવું જોઈએ. That is good for the. અને આલ્કોહોલથી તમારો ડેમેજ તો વધારે થવાનો છે. એટલે ટ્રીટમેન્ટ ચાલુ થાય કે પેશન્ટને ફેટ હોવા તો એનું પહેલા સ્ટેપમાં એ આવે કે stopping of alcohol. So they can not be combined, never. It is just like I am taking, આપણે એક કોઈ પોઈઝન લીધું અને પછી એનો એન્ટીડોટ લઈએ, હું બચી જઈશ, તો એવું ના થાય. નુકસાન તો થઈ જ જવાનું હતું જે પોઈઝનથી થવાનું હતું. એટલે એવું ન કરી શકાય. મેટાબોલિઝમ સારું હોય તો લીવરની સમસ્યાઓ કદાચ ઓછી થાય, પણ જે વ્યક્તિ પતલા છે એને જરૂરી નથી કે એની મેટાબોલિઝમ સારી છે. ઘણીવાર અમારી પાસે આવે કે ચરબીવાળો પેશન્ટ આવ્યું તો એને સમજાવવા માટે બહુ ઈઝી છે કે તમારે ભાઈ વજન ઓછું કરવું પડશે, તમારે ડાયાબિટીસનો કંટ્રોલ કરવો પડશે. પણ આપણી બોડીમાં ઘણીવાર પતલા લોકોમાં પણ આ ફેટનું પ્રમાણ વધારે હોય છે લીવરમાં, અને એ કદાચ જેનેટિક્સના લીધે હોય, જેનેટિક્સના લીધે કે જેના લીધે આપણી મેટાબોલિઝમ પ્રોસેસિંગ જ ડિફેક્ટિવ હોય, એટલે લીન લોકોને પણ આ વસ્તુ જોવા મળે છે. એટલે અલ્ટિમેટલી આપણે વિસરલ ફેટ ઉપર, પતલા એટલે બહારથી પતલા લાગવું, એટલે પતલા લાગવું એટલે આપણી ચામડીની નીચેની મેદસ્વીતાની વાત કરી રહ્યા છે, બરોબર? પણ એની જગ્યાએ આપણા ઓર્ગનનો ફેટ એટલે લીવરનો ફેટ, જો એના ઉપર ફોકસ કરીએ તો આપણે કહી શકીએ કે થીન એન્ડ લીન ઇન્ડિવિજ્યુઅલ હોય તો પણ જો ઓર્ગનમાં ફેટ જમા હોય તો એ વ્યક્તિને ફેટી લીવર અને બધા કોમ્પ્લિકેશન્સ હોય છે. ફેટી લીવર જ હોય, મીન્સ કે લીવર સારું જ હશે એ પણ જરૂર નથી, અને જસ્ટ ઓવરવેઇટ હશે એ લોકોને, કારણ કે એ પણ ઘણીવાર મેટાબોલિઝમ પર ડિપેન્ડ કરે છે. ફેટ સબક્યુટેનિયસ ફેટ હોય પણ એ લોકો એક્સરસાઇઝ કરતા હોય, કારણ કે એમને પહેલેથી જ બોડી જ આખી ફેમિલીઝમાં જ બધાનું બોડી હેવી હોય, બરોબર? પણ એ જરૂરી નથી કે બહારનો ફેટ, મેદસ્વીતા, એ તમારા અંદરના આંતરડાની આજુબાજુનો કે ઓર્ગન્સની આજુબાજુના ફેટ સાથે કોરિલેટ કરે. એટલે 100% એ વાતની જરૂર નથી કે દરેક ઓબેસ વ્યક્તિને આ પ્રોબ્લેમ હોય જ. ઘણા બધા લોકોને લીવર નોર્મલ પણ હોય છે.